ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે શત્રુંજય ગિરિરાજની ગોદમાં આગમ મંદિર ખાતે ભવ્ય ચતુર્માસ આરાધના કરવામાં આવી રહી છે. જૈનોના પવિત્ર તીર્થભૂમિ ઉપર ચતુર્માસના આરાધકો ગુરુ ભગવંતો અને આચાર્યોની નિશ્રામાં ચાતુર્માસની તપસ્યા કરી રહ્યા છે, ત્યારે પાલીતાણા ખાતે શત્રુંજય ગિરિરાજની ગોદમાં આવેલા આગમ મંદિર ખાતે પરમ પૂજ્ય આચાર્ય શ્રી અશોક સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય આચાર્ય શ્રી સાગરચંદ્ર સાગર સુરીજી મહારાજ સાહેબજીની નિશ્રામાં ભવ્ય ચતુર્માસ આરાધના કરવામાં આવી રહી છે. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
આપકા નામ?
હા, મારું નામ મેનકા નીતિશ સરકાર. હું જાપાનમાં રહું છું અને અશોક સાગર, પૂજ્ય અશોક સાગર મહારાજ સાહેબની મારી પર કૃપા છે. એમના આશીર્વાદથી જ હું આજ સુધી આટલી બધી આગળ વધી છું. અને સાગરચંદ્ર મહારાજ સાહેબ, એમની બી મારી પર બહુ કૃપા છે. એમને મને જ્યારે બી જ્યાં આવી છું ત્યારથી મને અહીંયા છે તે આ લાભ મળ્યો. આ લાભ પણ મને એમનો ટેલિફોન આવેલો જાપાનમાં કે હું બે વર્ષ પહેલાં અહીંયા ચોમાસું કરાવવાની હતી, પણ મારું ચોમાસું કોરોનાના હિસાબે કેન્સલ થઈ ગયું. પછી સાહેબનો ફોન આવ્યો કે હું આ વર્ષે પાલીતાણા છું, તમારી ભાવના છે ચોમાસું કરાવવાની? તો મેં હા કીધી કે મારી ભાવના એ અધૂરી હતી, તો આ વર્ષે મારી એ પૂરી કરું છું. અને શાસનના કાર્યો કરવા અને મારી લક્ષ્મીને શાસનમાં કેમ વાપરવી એ જ મારો ઉદ્દેશ છે. હું ભગવાન પાસે રોજ એક જ માગું છું કે હે પ્રભુ, મને મળેલી શક્તિ ને સંપત્તિ જીન શાસનના કામમાં ઉપયોગ આવે એવી મને શક્તિ આપો અને આત્મલક્ષી પ્રાપ્ત કરવાનું બળ આપો. હું ધર્મનું એટલું બધું ભણેલી નથી, એટલે જે અહીંયા આવીને બધું શીખવા મળે છે, પણ એટલો બધો અભ્યાસ મેં કરેલો નથી, કારણ કે મને ખાલી સામાયિક પ્રતિક્રમણ કરતા આવડે છે, એટલું જ હું કરું છું, એનાથી વધારે હું નથી કંઈ કરતી. અહીંયા દાદાના ધામમાં રોજ બસ એ તો એ તો ખુશીની જ કોઈ પાર જ નથી.
દાદાના ધામમાં આવો લાભ મળ્યો છે, કેવી ખુશી? રોજ તલેટી જવાનું તો
એને રોજ તલેટી જઈએ છે, અહીંયા હું પૂજા સેવા કરું છું, બધું કરું છું, પણ અહીંના લેડીઝો જેટલા ધર્મમાં આગળ છે ને એ લોકોને જ્ઞાન બહુ છે, પણ એટલું મને નથી જ્ઞાન.
હવે એ લોકો બીજાને નહીં.
એ એ તમને ખાલી કહું છું બસ.
રોજ તલેટી જઈએ ને સારી રીતે બધું ચૈતન્ય
ને પૂજા સેવા કરું છું, શાંતિથી એકાસના કરું છું, એ બધું કરું છું, પણ જેટલું ડિટેલમાં અહીંયા મહારાજ સાહેબ અત્યારે સમજાવે છે ને, એટલે એ એ વ્યાખ્યાન બહુ સરસ થાય છે.
સાગર મહાશયની વાત
સાગરચંદ્ર મહારાજ સાહેબ જે અમે કઈ કઈ જિંદગીમાં ભૂલો કરી રહ્યા છે, કઈ કઈ આસાધના આપણાથી થાય છે, એ બધી સમજ એટલી બધી નહીં હતી, એ બધી સમજ સાહેબ આપે છે. એટલે મને એમના વ્યાખ્યાન બહુ ગમે છે
દુનિયા જે અમારું નસીબ
કે અમને આ લાભ મળ્યો, હું મારામાં ખુશ છું.
કે મહારાજ સાહેબે
અમને આ કઈ તિથિના માના
ચોમાસાનો લાભ અપાયો ને અમે આવ્યા, અહીંયા રહીને સારી રીતે થાય છે ચોમાસું.
અને વિનોદભાઈ છે એ થાય છે. પછી અમે પાછા જતા બી રહેવાના.